સધી શિકોતરમાં સપનું પૂરું કરશે.
જો સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ.
ચાલો.
બોલો સરપંચ સાહેબ.
આપણે થોડી ગામમાં ઉછી પાછી ના લ્યા હતા કે જે હળી મારા પૈસાની ખોટ પડી, બરોબર?
હો. હમ.
એક મારસી ઉઘરાણી થાક નહીં થાય.
ઉઘરાણી થા પણ મારું એક જો હક પછી હેડવાનું.
તમાકુ કદી ઊભું રાખ્યું છે એમ કયો?
ના બુદ્ધ નહીં રાખ, પણ મને લિસ્ટ આલવું પડે તમારે પાછું છે એટલે.
લિસ્ટ હતો એટલે
હમ.
જો બાબુભાઈ છે, પછી જયવંતભાઈ છે, પછી હળું ઈવન તો નોમે મને મગજમાં નીકળી ગયું છે.
હા હા હા.
પૈસા જતા હાલતા હાલી દીધા છે અને જતા જતા રહે ને તારી ખબર નહીં પડે, એટલે તમને હું બોલાયા છે, કીધું ઉઘરાણી કરી અને લાવો તો સારી વાત છે.
ઓ. હમ. કશો વાંધો નહીં, એ તો ફરી લેવા આપણે. હમ. હા,
તને જાવડીને જજો હો કા.
જો તાણે હું જઉં પછી લઈને આવું.
હા.
દેવું વધારે થઈ ગયું છે ભાઈ, બંધો પણ બે હવા જવું, પણ મારે તો બે હવાને કશું પેલું જ દહીં ઢાળો. હલો સાપ બોર થઈ ગયો છે. હું તો આખા ગામમાં ઇજ્જત જ નહીં રહી. તે કોણ છે ભાઈ?
હું શું સરપંચ સાહેબને ઉઘરાણી કાઢતા એ કોણ છો?
હું તો તમારે શું કોમ છે મારું નામ જોઈને?
તાર ભેક્ટર નામ છે ને?
મારું નામ તો પેકટાલ ભાઈ, તમને શું જ ખબર પડે?
હમ, ભેક્ટર ભાઈ એટલે આ તો ભેગા છે ને આપણે.
છો મને તો કોઈ યાદ નહીં, યાદ કરો. ઓ ઓ શેમ
જો સાહેબ બધું મરવાડે ગયો તો પૈસા લાવો, સરપંચ સાહેબને કીધું છે કે
પણ સરપંચ માર પાસે કેટલા પૈસા લીધા તે પૈસા માગવા કેટલા જણા આવો છો?
એ બધું જાવ તો એ પૈસા લાવો, કેટલા બાકી છે લાવવાના સરપંચ સાહેબ?
મારા અમુક વીસ હજાર બાકી છે, પણ માર પાસે પૈસા જ નહીં ભેગતા ભાઈ, આ સાપડે ભૂલી ના એક આ પૈસા લે.
એ લાવો, કેટલા હોય તો વીસ હજાર હેડો.
લો તને એ એ આ પોસ્ટ કરો નોટ છે કે તમે શું કરજો ખબર?
આ જો હશે કે આ બટન કેટલો છે મારે? હમ. હમ.
પોસ્ટ કરો છે ને વીસ હજાર વાંધા બીજા મને દેજો.
એ તમને કોઈ ના હા ને પાછા. હા તો મ
તાને પોસ્ટ કરવાની નોટ લાવો ને હું છૂટા કરાવીને આવ લાવ.
ના લાવ. આ તો અડધા સરપંચ મળી મને મારા સાથે.
તો તો સરપંચ ને બે રહી આ જોવો તાને
હા હા, અંધારામાં વગન સીટર ફર્યા છે કોઈ નહીં ઉઘરો નહીં.
તમે જોવો નારા હું લઈ લઉં પૈસા તો.
હા જો સોના મોના.
તમાકુ જ ખાયા છે આછી, પણ વ્યાજ હાચી બનવું જેવું ઘણું વધી ગયું છે પાછું. શાનું ભર્યું છે આપણે ત્યાં જણા
બધા ટાઈમ હે કે
વધારમાં વધારે તો કે ના. હા,
મારા સગ વધારમાં વધારતા
તારા છે મારે વધારે છે.
તારે કેટલું પડે
ઓ પૂરું જ થઈ રે.
ભાઈ? તારા
મારે ભાઈ એ હગ મારે ગણું છે.
આ હું ખો છો છે
તમાકુ
તમા ખાઈશ, તમા ખાઈશ
લોક મને આલો
તમાકુ ખાયા છે.
લખો.
લો
તમાકુ ચાલી હેડો, આમ પૈસા લાવો તને હેડો.
કોણ છો છે પેલા તો એ
હેના પૈસા છે?
ઓહો, ઓળખ કોઈ
તને હેના પૈસા
સરપંચ ને કાઢ્યા છે પૈસા લેવા હેડો.
ઓળખ ઓળખ પડે નહીં હજી.
પૈસા લેવા કાઢ્યા સરપંચ ને.
હે ના
હેના કાઢ હેના બાકી છે આપણે
ઉઘરાણ તાર બાકી છે ને?
હેના બાકી છે?
કોઈ ખબર નહીં.
શેમ આના બાકી છે? તમે કોક લીધું હકે?
યસ.
હમ કોક તો કરવું પડે કે.
લ્યો, હું સાચે ગણબણ ગણબણ કરો છો આમ હરખું કયો કે?
સો રૂપિયા શું માર પાસે, પછી મને આપી દેજો.
હા હેડો, હાલજે એટલે હાલજે,
ગોળીઓ પીવા પૈસા નહીં.
હાલ તો કરી તો કોટન લાવવું પડે ને તાણ, પણ પછી કર્યું તો એ મને આવી દેજો.
એટલે આજે પછી તો કર્યું હેડો.
પછી હું હાલ આલુ તો હરખું કાઢી નકર
હા હા, તમારા પાસે હાલજો હાલ.
અરે કટ
આલુ ને મારે દેવા.
હો ભાઈ નહીં હોભળાતું કેમ?
ઓ આજે શુભ્ર, કાલે શુભ્ર,
હું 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 વાતો કરો છો એમ?
જો
ઓહો,
પૈસા લો કાઢીને મોડું થાય છે ને.
આજે ભાઈ તો આજે
આ સો રૂપિયા છે તે હાલ લઈને
પૈસા તો કા
બસ સો રૂપિયા
જો, અને પછી સો રૂપિયા હાલ તો તાના ખાલે માં લેતા કે
તાન વળી
આટલા વાર આખી દુનિયા ફરી ના લ્યો લ્યો ભાઈ
શામુઢે જા,
અને તઈ લીધા છે એટલે સો રૂપિયા લો એટલે એવું ચાલતું.
તને કા
હા
પણ હિંચવાથી લાવીએ છે.
લ્યો કે લે
હાલ લઈને જોકે એટલે સારી આપડે.
હા રેડો, કશો દે સરપંચ આવી પછી તમારે ખબર તમને જો.
હા એ તાર હીરા.
પસંદ કરે.
આ લેવાઈ જા જો સોના માં.
હા રેડો, આવજો.
હળું સો રૂપિયા હું આલ્યા, પણ તમે કોક કરી ના દે, નકર આપણે તેન દના હાલ ત્રીસ ત્રીસ વાળું ચડાવટ ક્વાર્ટર
તાર
પણ તમે તો એટલા આયેલા, પણ અમારે તો એક રૂપિયા ભરે નહીં.
આપણે ત્યાં જણાના ભાગમાં વેચી ના લ્યા, નકર તમને એમને હાલ લુગડો કાઢીને લઈને જોતે
ઓ એવું છે, પીવાતા ના હું.
એ તારા કોક તમારે કરવું પડે. આ હું તો પેલો ને તમારા વેચા ભાગ આલ્યા.
શમ કોદાભાઈ,
હા
ઓ બેટા, હા,
જવાનભાઈ, બોલાભાઈ, રોમ રોમ. કોઈ આવ્યું તું? કોઈ ભેકટાલ જેવું? કોઈ ભેકટાલ તો મારું નામ ચાલો, પણ ભેકડા જેવું એ પહેરીને આવ્યો હતો.
આ તો તું
બેગ તો જેવો આવ્યો તો સો
કોઈ ખબર નથી પડી કોઈ
શું કરીને?
સો રૂપિયા હાથ વીર્યા હતા કોટન ના, એ મારો વાળો લઈને જતો
હા,
લેન જો
રહ્યો.
લઈને નાઈ ગયો.
માર પાંચ પાંચસો કરોડની નોટ લઈને જોઈશ તાને.
ઓહો, તમારા પાસે એટલા બધા લઈ લીધા.
તાણે હું તો વીસ હજાર હતા, પણ માર પાંચ લઈને આવી ગયો.
સારું કહેવાય, આપણે રૂપિયા લઈને જતા રહ્યા.
સારું કે ઘણું બધું એ તો ખર ઓમ દાદા તો છે
અને તાણે એ એ શું જાય, એ શું જાય,
આ હોય
બાજુ આવતા
એ જા એ શાના છે, શાના છે.
ગયા હતો, આટલા જ પોક્યા હતો.
વાર થઈ થોડી.
આમાં
ઘણી વાર થઈ.
નહીં થઈ વાર.
આમાં આમાં એક વાત કહું, આમાં એક વાત કહું, આપણે પૈસા થશે અને એના પાસે મારી પૈસા લઈ લે, મોટો કોક બન્યો એ બસ બસ બસ.
હા હા, બસ એવું જ કરું સાને બીજી વાત પછી.
તઈની તઈ છે ને, કોઈ ખબર નહીં પડે મારી, અને એનું પછી મારી ભૂકા કાઢી નાખી.
ભૂખા
હા
દસ પંદર કરોડ,
કાઢીને ફેંકી દે છે.
હા ભાઈ,
ભેકટાળ મારું નામ છે, પણ ભેકટો એનો વેડ નાખે આપણે.
દસ પંદર કરોડ રૂપિયા થી ના પા
હા રે બસ
તાણ એ
આખી
બસ બધું દા
પૈસા આપણે આખી જિંદગી લેર, આપણે
જિંદગી લેર.
દારૂ પી પી કરીએ બસ.
પેઢીઓની પે દારૂ પી પી પડી જ દેવું છે.
હા
ક્વાર્ટર જ.
કોરપીઓ લાવો, કોણપીઓ માર તો લાવો, કોણપીઓ.
અને આણવન
આપણા પણ હાડક છે.
આ
બાર વાગે ન બીખ ગણી લાગ આ સરપસીએ, આ સરપસીએ રાત નવ ગ્રોની કાઢ્યો રે, સુરોની બીખ ગણી લાગસ.
Oh yeah.
હાળું આયો તું અંધારા અંધારા, પણ અમે જાવું છે ને કરે એમ હાલે બીક તો લાગે પાછી હો. જતો રહ્યું તાના હું એક બે તો હસી લ્યો પછી નાહી જઉં. આકુણ જરા, આકુણ જરા.
અરે પકડ.
અરે પકડો ક્રિયા, પૈસા લાગ,
ઓ ઓહો, કેમ મને આવતો પૈસા કાઢવાનું કીધા ભાઈ.
બે ફોન કરી.
પૈસા લાગ એ પૈસા
એ ભાઈ
દવા થઈ ગઈ,
લાગ, પૈસા લાગ,
તું સારા
દવા થઈ ગઈ.
પૈસા લાગ,
પૈસા તો પૂરા થઈ ગયા, કશું નહીં પૈસા તો
કાઢો.
લાગ પૈસા લાગ.
ઓલા કીધા મને કાઢ લો.
કશું નહીં.
ક્યાં કીધા છે?
ગીજો સાદો
આ કોદા કાઢ લો.
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
ઊભો કરો, ઊભો થા, ઊભો થા ને કાઢ નાખો.
કશું નહીં તો
દાદાગીરી વધી ગઈ છે.
કોઈ નહીં.
કશું નહીં,
આ કાઢતો તો.
ઓ અમે કોઈ નહીં. ઠીક છે, કાઢી છે.
કશું નહીં, પૂરા થઈ ગયા પૈસા તો.
હે ના સોના મોના આડે જ નકર હમણાં પૈસા લીધી.
ઓહો, હા છે કે પૈસા છે.
એ પૈસા લીધી.
અરે અરે, વળી જા, અરે દોડો દોડો, વળી જા.
દોડો દોડો, લઈ ગયા.
ઉઘરાણી ના જાય સરપંચ ભાઈ વાડે. આમાં તો માર્યો છે ને એવો ખતરનાક માર્યો, પૈસા લઈ ગયા. પૈસા તો શું લઈ ગયા? ગુજો કેટલો છે? આ રહ્યા પૈસા હતી મળતા. મને તો માર્યો છે, દવા કરાવી પડે સરપંચ પાસે. આ રહ્યા પૈસા. આમ જવું પડે સરપંચ પાસે દવા કરાવવા. મને તો આ કેટલો માર્યો છે. આ એવું ઉઘરાણી કાઢતા જ ના કોઈ નહીં, એમ કેવું પડે. જો
ભાગ્યાના કાઢે તો ઉઘરો નહીં, પણ ભાગ્યો જો આવ્યો ના તે જવા દે. વાટી વાટી જો વળી કદાચ હોમો મળે તો. હાલો, ભાગ્ય ગલત વાટી કાઢે ભાગ્ય ભાગ્યો આવે, સારી વાત છે.
સરપંચ સાહેબ, મને તો માર્યો માર્યો, સોર આવ્યા હતા, મારે આ ઉઘરાણી કઢાય રાતની.
હો, ભાગ્ય આવે છે.
આ તો મને હાથે ભાગ્યા લ્યો ને ઓએ માર્યો.
પણ તા મનમાં છેલ્લા છેલ્લે કીધું તું ખરું, જોઈને થાય એમ નતું કીધું.
પણ જોઈ હું જવા તો શેઠા જણા કે સોર હતા હું નહીં.
તે આમ
અડધા પૈસા લાવ્યો છે, અડધા તો લઈ ગયા. આ તો ગુજોમાં કાઢે, મારે તો કેટલો ગુજો પાછો. આ તો ઓય ગુજો, ઓય ગુજો, ઓય ગુજો, વધારે વાગ્યું છે.
વધારે તો નહીં વાગ્યું કે?
આટલા તાર મૂલ્ય સો રૂપિયા વધ્યા છે.
એમ કરીએ, હું જ પેલું જૂનું સીટર હતું કે, મેં કીધું ભાગ્યો પૈસા લઈને આવે તને સીટર લેવા જાય, એમ કરીને એ સીટરે ફેંકી દીધું પીને.
હમ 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 હું ફેંકી દીધું. આ જો કે આ સોરાઈ પાડી લીધું કે શું કર્યું? તો માર્યો છે ને જબ્બર, આ દુખાવો થઈ ગયો છે. આમ બે તો પી પડે પૈસા તો લો, આ દવા કરાવી પડે એમ તો.
જો તાન
ઘેરે બૈરો મારી આ કે છે એમ કોણ આવે લુગડો બુગડો તો છે, આ બધો માટી માટી થઈ ગયો.
પણ પૈસા
એ વાપા ગયો તાર પૈસા તો ક્યારે ભાગ્યો, એ ભાગ્યા હતા કોણ આવી હતી ઘેરે?
પણ તમે પૈસામાં ઢંકાઈ દો, એટલા પૈસા લેલા હતા ને તમને એક જ નોટ આલીને છેતરી ગાલ્યા છે.
મને લઈ ગયા. મને તો મારી મારી કેવું છું નહીં, સાપ મારી ગયા હેડવાને પોસ્ટ નહીં. આ મચ્છો કઈ કે ના આવી ગયો કે તાણ
એવું છે, લાગત છે હાલત એવી જ.
તાણ આ તો આ પગ હાથે ભાગ્યા જો છે ના ભાગ્યા જો સાપ મને તો.
જો સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
આ શા મામ છે કે અત્યારે ડોક્ટર સાહેબ નું મરવાનું છે, કો કારણ દવા કરે છે, મરવાનું છે.
આ આ બધો દવા કરાવવાની છે. હલું મારા છે બીજો ને અને
એકાશી તેણ કે છે એટલે મારો ઓને હા સબક ઓને કોને બધાને ઘા છે.
આ તો શાપ આમ લૂંટાઈ ગયા.
તમારો હતો એનો હાથ વાત કરી શંકર.
ના ના, એમ કર પેલા વજન ઉપાડીને કોણ લાવ્યું?
ખાટલા તો
હું લાવ્યો છું,
તમે પેડીએ માલિશ કરવી પડે.
કરી નાખજો.
બેજો
માલિશ કરો, માલિશ કરો.
બરાબર.
અમારું સાથ પછી તમે બેજો એક બાજુ, દવા નહીં કરું પણ
હા, અમાર કરો, અમાર કરો. દવા જેમ ના કર, પૈસા મળે તને.
હવા નહીં કરી ભાઈ.
તમારા એક પગ હાજુ છે, એક પગ બાકી છે.
ના ના ના, મારા દવા નહીં કરી.
તમારે થઈ ગયું? બીજો પડે ભાઈ પીણી.
મારા બાટલો ડાયરેક્ટ રોંગ સાઈડ.
આ લમણોની વળગાડો ડોક્ટર સાહેબ નું પાછું.
ક્યાં નહીં વાગાય?
એની દવા થાય આવી,
આ તો એને દવા કરજે,
દવા કરવી છે?
દવા
દવા કરે.
બીજો
એની થાય.
કરવી છે કે નહીં કરવી?
ડાયરેક્ટ રોંગ સાઈડ.
આમ તો
એ તે હુઈ જા નકર, હુઈ
બાટલો ચડાવવાનો છે, બાટલો બાટલો
હા,
જા નક, પૈસા નહીં આલું પેલા મને.
બાટલો બાટલો.
મોસા મોસા સોય.
હુઈ જા નક. આ મોય
એક જણા મોકલી છે તો મારા રૂમમાં મોકલો.
લે ભાઈ, તું જા. કોણ ડોક્ટર સાહેબ કરવું પડે?
આ ભાઈને મોકલો પેલા.
ઓન કા ઓન તો એક બહેનું અંજી સર આલવું પડે હે, અને એક બકરીનું આલવું પડે.
હા,
ડાયરેક્ટ ડાયરેક્ટ
આજે આજે જલ્દી
આજ
ફટોફટ.
અંજી સર ભરતા હું આખો
આજી સર છે ને, આ પૈસા ને
લે ભાઈ, અરે મેરે ભરાઈ ગયો.
ડોક્ટર સાહેબ પડી ગયા.
જલ્દી ગો જલ્દી.
હાકણો પકડો, નકર પાછું છે ને પૂઠેન ચોક લાગી જાય પાછું.
લ્યો.
બૂમો ના પાડ.
ચાલો હાથ.
ઓ તમે તો માર તો પોસ્ટ કરો નો મોબાઈલ છોડી ગાલો.
હરખો આપજો, હરખો હરખું.
આઠ આઠ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આથી આવજો.
આઠ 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 ના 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 નહીં કરી દવા.
અરે આથે આથે આથે
ઓય ઓ
અરે પ્રદૂષણ નો બાટલો દીધા ઉપર આજ
ઓ ઓ
લો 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 લો.
વધાર કરે ને હે તો બકરીનો બાટલો ચડાયો.
આલો.
તપાસવું પડે પા હખણો રહેજો ને પાછું વળી શક વળી.
હા, તપાસ. હા, તપાસ.
વાન કન તો દોઢસો વાળી બાટલી જ બોલે છે.
આપણે બે પી જઈએ. હું કેવું તમારું?
ના, વાન કન તો દોઢસો વાળી બાટલી બોલે છે.
હા, તે દારૂનો બાટલો ચડાવી દો.
બીજી વાત છે. ના, ઓન દારૂ નહીં નહીં ચડાવવું પડે.
તાણે
ઓન તો પેલા રિએક્શન અંજી સર આલવું પડે,
પછી
પછી બીજી વાત છે. એટલે શું કરવાનું ખબર છે?
આજ આજ હા, બસ.
તમે મારી વાત સાંભળો. બોલ્યા કર્યા વગર તારો બેહવાનું છે.
વટ વરસા લાગી.
આ ના આ શારંજી સર હાશી આલ્યો હમણાં આખું ઊંઘી રહે જ નહીં. રિએક્શન નું આલે. બીજા નંબર આવવાનો બેલડી વગાડજો.
આયો.
આજે સાહેબ
આઈ જશ.
ઓનું ઓય વાગ્યું છે, ઓય ટોકા લેવાના છે. આ વાગ્યું જો, હે ડેમ શું થઈ ગયું? ટોકા લેવાના જલ્દી.
ઓન થોડું વાગવામાં વધારે વાગી ગયું.
તાણું એક કામ કર્યું, હું એ ડૉક્ટર, આપણે બે ડૉક્ટર ડૉક્ટર જ ભેગા છે. હું બીએ પાસ કર્યું છે, તમે સીડી પાસ કરી શકે
મારા આગળ આવે ડોક્ટરની બીજી વાત પડે.
કરજે.
એ પીએ વાળા
ઓન તો વાયરસનો, કોરોના વાયરસનો બાટલો ચડાવી દેવો.
ના બાળક મને જોવા દે, આમ તપાસ તો મારવા દો.
પેલો બાટલો સળાવવો પડે ગેસ નો.
સળાવો સળાવો
હાલ સળાવવું પડે.
ગોડી સળાવો પડે એક પછી ઓય હાથ
એ તો અમે પોડામાં સળાવવું પડે, નક્કી ના કહેવાય.
પોડામ સળાવવાની મારે જે થવો થાય સળાવો પોડામાં. આ નાકમાં જ ગાજજો, નાકમાં જ ગાજજો.
એવું છે. પણ જો આ શકી જા ને તો આખી વામાં જતી રહે કોઈ.
પોકી જતી તો તો સારું.
એવું હખણો રાખજો લીના ના ના તૂટી જા. હા, શાપ એક બાજુ આબુ જતું રે હાથ લઈ છે.
હા બસ બસ થઈ ગયું થઈ ગયું ઓન તો થઈ ગયું.
લ્યો ના હે, હવે તો બે ટપ્પા પાડ્યા છે તો ના મેલું છે હમણાં હાલ હમણાં.
ઓહો હું એ બી તાનું ઊંધું પાછળ
આમ જો અને ઓય પેલા તારી અડી મને ઓય આટલા આલુ પડે બાલની ટોચમાં. ટાટુ રે ટાટુ રે ટાટુ રે ટાટુ રે થોડું. આ ગેસ નો બાટલો સળી ગયો.
સળી બસ ના કોણ એમ બસ બસ ના
પણ હોંભળો કે મોય તો મારે તો ઇન્જેક્શન ની જ રહી ગઈ. ઓનું
સરપંચ સાહેબ ઓમ ના હોય તો આ પા ભાઈ ગેલ હે પરનો ઓબળ હે તો
હમ હા હા હવે જ બેઠો છું.
ઓન છે ને, હા આ રહ્યું ને, આ છે ને, આ ખૂન બાજી ગયું છે આ બધું. એટલે આને સીએનજી નો બાટલો સળાવવો પડે. બોલો શું કરશું કે
દોડ હેડ ની પાછી એન્જિન ગેસ તો
આ તો નક્કી ના કરે તો પટ્ટી મેં દે તો એક મિનિટમાં ચાર રસ્તે જતી રહે.
એવું છે કે
લોકો ડોક્ટર સાહેબ, આટલી વાર હું તો ચેક કમ્પ્લીટ કરીને બેઠો છું ને.
તમે થોડા ઘરે જો પાછા એક્સિડન્ટ ના થઈ જતો તો
ઓય પણ ઉભા રહો, પેલા સીએનજી નો બાટલો સળાવી દેવાનો.
સીએનજી નો એટલો આમ ભારે મન સારા જો મારા ભાગ્યો હવારમાં દોમો વાળો જોવો પાછો,
કશો વાંધો નહીં, આમ એકદમ રમકડા જેવો એક જ મિનિટમાં.
નકર હવારમાં પાછા અત્યારે ખાતર પૂંખીને જ ભાગ્યો હવામાં ઘઉં નહીં પીવું તમારા ઉપર હે પોણસમાં.
મને દેખાશે નહીં.
હોય બટકીને આરા પાછી. બસ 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 ચડ્યો બસ.
સળી ગયું સમજા ને, અને ગોહની પાટી સળાવી પડે.
ગોહની પાડે કૂતરો જ નહીં તોણે કર.
નક્કી ના કહેવાય. આ તો ભલું, આ તો આટલું બાવળું લઈને કૂતરો નાહી દે બાલો.
એ તો આપણો ગુજરાતીમાં ગોહનો પાટો કી, પણ આ પેલો ગરમ પાટો કી છે, ગરમ પાટો કી છે.
આપણે ગોહનો કે આ કૂતરો તોણે તો હું તો રાતનો આમ ઊંઘેલો હું તો.
ના તો આનો તો હા
ઓવે
હા હા, ગોહનો પાટો સળાવવો પડે પેલા તો બંધવો પડે.
આ તો ગોહનો કી.
ગરમ પાટો કી છે એ આપણો
હા
એ વાળી ગરમ પાટો સેવો આવે.
ઇંગ્લિશમાં એવું સમજવામાં આવે.
તમે શું છે એ ગરમ પાટો સેવો આવે?
અરે ભાઈ, હું હું ડોક્ટર જ છું.
લે
હા
હા, તાના મને મને રજા લો.
અને બે દાડા ભાગ્યાનું ઊંઘવા દે હું ને અમે તારા દોમો વાળ્યું તને તમે તા બંધ ના કહો છો અને રજા લો તમે ઘેર જાય એમ.
રજા ચાલુ છું પણ મારા વાત સાંભળજો પા. હા, પા મૂકી દે પાછું કરાવજો પાછા.
અરે યાર ભાગ્યાને કદી દુખી નહીં થવા દીધો ને તમે શેવી વાત કરો છો?
તહ લાગે ને તહ લાગે ટાટું પાણી ગરમ વીસ વાળી ભાઈ.
હા હા વિશ્વાસ
અને પાછું
જડો આમ તો જા હું.
ભાગ્યા એ ભાગ્યા
જાવડી જોઈને જજો પાછો.
બોલો.
આપણા જે પાણી પીવાના ગોળા છે ને એનું ગાડુડું બનાવી દે અને પેલા ચીલના ડબ્બા છે ને એ બધું ચીલ તોડી દે અને એને પેલું ઊંધું પાડવાનું વાળું દારૂ નળી ગાળવાનું એનું કોણ કરી દે.
હમ હા હમ હમ
આપણે ઘેર જ સ્પેશિયલ બનાવી છે.
હા હેડો
વીસ વાળી લેવા નહીં જાવી.
ના પાછા એક વીસ વાળી ની અઢીસો વાળી લાવજો પાછા.
હેડો તાન પકડી ગયો.
હા હા
જાવડી જોઈને જાય એટલે બીજો ભાઈ જા ભાઈ.
આઠસો વાળી નહીં, સાતસો વાળી લાઈન પાય.
કશો વાંધો નહીં, જાવડી જોઈને જો.
હા.